ગેમ ઝોનમાં ફાયર સેફ્ટી, ફાયર એનઓસીની તપાસ હાથ ધરી છે. ગેમ ઝોનમાં માત્ર બે ઇન્સ્ટિબિસ્ટર માફ કરશો ઇન્સ્ટિબિટર સિલિન્ડર મળી આવ્યા છે. ગેમ ઝોનમાં અવરજવર માટે માત્ર એક જ ગેટ છે. રાજકોટની ઘટનાને લઈને તમામ ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા છે. ગેમ ઝોનમાં તપાસ હાથ ધરવામાં આવી દાહોદમાં.
રાજકોટમાં જે ગેમ ઝોનની અંદર જે આગકાંડનો જે મામલો છે તેના પડઘા દાહોદની અંદર પણ પડ્યા છે. દાહોદ શહેરની અંદર અલગ અલગ જે ગેમ ઝોન આવેલા છે તેની પણ તપાસ હાથ ધરવામાં આવી છે. આપણે મામલતદારશ્રી છે એમની જોડે વાત કરીશું. સાહેબ, કયા કયા ગેમ ઝોનની તપાસ કરવામાં આવી છે અને શું કાર્યવાહી કરવામાં આવી?
આજે સવારે અમે છાપ તળાવની બાજુમાં જે ગેમ ઝોન ચાલતો હતો અને એના સંચાલકને બોલાવીને અમે આખા ગેમ ઝોનની તપાસ કરી છે અને ત્યાં પણ ફાયર સેફ્ટી માટેના પૂરતા સાધન સામગ્રી નથી. સાથે સાથે જે કંઈ ગેમનો જે લાભ લેવા માટે જે બાળકો જતા હોય છે એમને નીકળવા આવવા જવા માટેનો પર્યાપ્ત જે રસ્તાઓ હોવા જોઈએ એ નથી, એટલે એ અમે ન છૂટકે એને સીલ માર્યું છે. બીજે આ ગોદી રોડ પર જે છે એ ફર્સ્ટ ફ્લોર અને સેકન્ડ ફ્લોર પર પ્રાઇવેટ મિલકતની અંદર ગેમ ઝોન ચાલતું હતું અને એમાં પણ ફાયર સેફ્ટીનો એક પણ સાધન નથી. એ લોકોને ખુદને ખબર નથી કે ફાયર સેફ્ટી હોવી જોઈએ કે ન હોવી જોઈએ. અને એમાં પણ પચાસથી સાઠ બાળકો સવારે દસ વાગ્યે ગેમ ઝોન ખુલે છે તો રાતના અગિયાર વાગ્યા સુધી ચાલતા હોય છે.